ઓમ નમઃ શિવાય દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ સનાતન ધર્મમાં તમારું સ્વાગત છે. આજે હું આવ્યો છું અમારા સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર. ત્યાં તમને પરમ પૂજ્ય સ્વામીજી મહારાજના અને પરમ પૂજ્ય ગેબીનાથ મહારાજની સમાધિના દર્શન કરાવીશ અને મહાદેવના પણ દર્શન કરાવીશ. આ મંદિર 350 વર્ષ જૂનું મંદિર છે. ભગવાન આશુતોષનું આ મંદિર આદ્ય જગતગુરુ શંકરાચાર્યના સમય પહેલાંનું પુરાતન છે. શ્રી ભીમનાથ મહાદેવનું જીર્ણોદ્ધારનું કાર્ય વિક્રમ સંવત 2015 ઋષિ પંચમી તારીખ 7/9/1959થી શરૂ કરી અને વિક્રમ સંવત 2046ના 18 સુધી પૂર્ણિમાના શુભ દિને પૂર્ણ કરવામાં આવ્યું છે. મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય કોઈપણ ફંડ ફાળા સિવાય સ્વયં સદાશિવે પોતે પૂર્ણ કરેલ છે. મંદિરના પ્રાંગણમાં આવેલ પરમ પૂજ્ય શ્રી ગેબીનાથ દાદાની જીવન સમાધિ અને પરમ પૂજ્ય સ્વામીજી મહારાજની સમાધિ આવેલ છે. આપણે પરમ પૂજ્ય સ્વામીજી મહારાજ વિશે થોડી માહિતી મેળવી લઈશું. કહેવાય છે કે પરમ પૂજ્ય શ્રી સ્વામીજી મહારાજ હિમાલયથી એમના ગુરુજીની આજ્ઞાનું પાલન કરવા માટે આવ્યા હતા અને એમની આ કર્મભૂમિ છે. તેમણે સાવલીમાં ઘણા બધા કાર્યો કર્યા છે, જેવા કે Shri BK Patel arts and commerce college, HP Sheth Kanya Vidyalaya, Savli high school Savli, Shri Gangotri high school, સાચી અંબા માતાનું મંદિર. એમ ગેબીનાથ મહારાજની જીવન સમાધિનું પણ એમણે જીર્ણોદ્ધાર કર્યું હતું અને ભીમનાથ મહાદેવ મંદિરનું પણ એમણે જ જીર્ણોદ્ધાર કર્યું હતું. અને એમણે હાલોલમાં પાવાગઢ પાસે ઢાબા ડુંગરીનું મંદિર પણ એમણે જ 1974માં નિર્માણ કર્યું છે. તે આપ વિડીયોમાં જોઈ શકો છો. તે મંદિર ઢાબા ડુંગરીનું મંદિર છે, મહાદેવ મંદિર. મહર્ષિ વિશ્વામિત્રીની તપોભૂમિમાં દુર્ગા માતાનો પણ એમણે જીર્ણોદ્ધાર કર્યો છે. આ છે આપના પરમ પૂજ્ય સ્વામીજી મહારાજની સમાધિ અને એના ઉપર શિવલિંગનું નિર્માણ કરેલ છે, તે આપ દર્શન કરી શકો છો. અને બાજુમાં શંકર ભગવાનની ખૂબ જ રમણીય એવી દેખાતી શંકર ભગવાનની મૂર્તિના આપ દર્શન કરી શકો છો અને બાજુમાં ગેબીનાથ મહારાજની જીવન સમાધિના પણ તમે દર્શન કરી શકો છો. મંદિરની અંદર હનુમાનજીના પણ દર્શન કરી શકો છો. આ માટીથી બનાવેલ સુંદર શિવલિંગ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. આ મંદિરનો આગળનો પ્રવેશ દ્વાર છે, ત્યાં તમે મહાદેવના દર્શન કરી શકો છો. અને મંદિરની સામે એક સંગીત સભાગૃહ છે, ત્યાં તમે તેમના ભજન પણ સાંભળી શકો છો. આ મંદિરમાં પરમ પૂજ્ય સ્વામીજી દાદાએ શંકર ભગવાન દાદાના શિવલિંગ ઉપર ચાંદીનું કવચ એવું બનાવેલું છે કે તેમાં બે હોલ રાખવામાં આવેલ છે અને તે ભગવાન શંકરને ગુગળામણ ના થાય તે માટે રાખેલ છે. અને ચાંદીના નાગના પણ તમે દર્શન કરી શકો છો.
આ છે પરમ પૂજ્ય ગેબીનાથ મહારાજ અને બાજુમાં પરમ પૂજ્ય સ્વામીજી મહારાજના આપ દર્શન કરી શકો છો. આ છે સ્વામીજીના વસ્ત્રો અને એમના બૂટ, એમના ચપ્પલ અને એમની બેઠક અને એમની ડાયરી અને જે ચા પીતા હતા એ પણ વાસણો ત્યાં મૂકેલા છે. અહીંયા આપણા સ્વામીજી મહારાજ અહીંયા બેઠક કરતા હતા અને જે તે સમયે દરેકની સેવા અહીંયાથી જ કરતા હતા અને દરેકને સલાહ, સૂચન અને પૈસા જે પણ કામ હોય, જે પણ ધર્મના હોય, દરેકને અહીંયાથી તે પૂર્ણ કરતા હતા. આ એમની બંને ગાડી છે અને એ ગાડી તે દરેક જગ્યાએ આ ગાડી લઈને જતા હતા અને આ જ ગાડીમાં એમનો એક્સિડન્ટ થયો હતો. મંદિરની બાજુમાં આ સપ્ત ઋષિનું મંદિર છે અને આ સાતે ઋષિના નામથી પણ આ મંદિર ઓળખાય છે, સપ્ત ઋષિ મંદિર તરીકે. એમના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયાથી તમે ધજાના પણ દર્શન કરી શકો છો. મંદિરની પાછળની સાઈડ ભાગમાં શંકર ભગવાનની મૂર્તિના તમે દર્શન કરી શકો છો અને અહીંયા ભગવાન શ્રી રામના પણ દર્શન તમે કરી શકો છો. અહીંયા ખૂબ જ સુંદર રીતે મૂર્તિ બનાવવામાં આવેલી છે કે જેને સાક્ષાત શ્રી રામ અને માતા શબરી તેમને જે બોર ખવડાવે છે તે પ્રસંગ તમને યાદ આવી જશે. મંદિરની પાછળ આ એક હોલ આવેલો છે, તો અહીંયા ભાવિ ભક્તો ભોજન લઈ શકે છે અને આ શ્રાવણના છેલ્લા સોમવારે ખૂબ જ પ્રમાણમાં અહીંયા ભાવિ ભક્તો પ્રસાદી લે છે. ઓમ નમઃ શિવાય. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હર હર મહાદેવ.